સુરત જિલ્લાના તરસાડી ગામમાં અદ્યતન સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. સુરત જિલ્લાના તરસાડી ગામમાં ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે નવા અદ્યતન સરકારી પુસ્તકાલય ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પુસ્તકાલય ખાસ કરીને વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનાર માટે ઉપયોગી સાબિત થશે. આ અદ્યતન પુસ્તકાલયમાં વિવિધ વિષયોની પુસ્તકો, રેફરન્સ સામગ્રી અને ડિજિટલ સ્રોતો ઉપલબ્ધ છે, જે વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં મદદરૂપ થશે. સુવિધાજનક વાંચન કક્ષાઓ અને શાંતિપૂર્ણ વાતાવરણ વિદ્યાર્થીઓને એકાગ્રતા સાથે અભ્યાસ કરવા માટે પ્રોત્સાહિત કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનાર ઉમેદવારો માટે પુસ્તકાલયમાં વિશેષ વિભાગો અને માર્ગદર્શિકા ઉપલબ્ધ છે, જે તેમને સફળતા મેળવવામાં મદદ કરશે. આ પુસ્તકાલય સ્થાનિક સમુદાય માટે જ્ઞાનનું કેન્દ્ર બનશે અને શિક્ષણને પ્રોત્સાહન આપશે. ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ લોકાર્પણ સમારોહ દરમિયાન જણાવ્યું કે આ પુસ્તકાલય તરસાડી ગામ અને આસપાસના વિસ્તારોના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને જ્ઞાનનો મહત્વપૂર્ણ સ્ત્રોત બનશે. સ્થાનિક નાગરિકોએ પણ આ પહેલનું સ્વાગત કર્યું છે અને વિદ્યાર્થીઓને ઉપલબ્ધ થયેલી નવી સુવિધાઓથી આનંદિત છે.